હેલો, મારી રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે આપણે બનાવશી coconut barfi. નારિયેળનું જે છીણ મળે છે બજારમાં, જે ઝીણું આ રીતની, એની સરસ મજાની burfi બનાવશું. તો શું ઇન્ગ્રીડિયન્ટ હશે? તો કે મેં અહીંયા સૂકા નારિયેળનું છીણ લીધું છે, તો તમને ઇઝીલી કોઈ પણ કરિયાણાની સ્ટોરમાં મળી જશે. પછી એની સાથે થોડું દૂધ જોઈશે. આપણે અત્યારે આખો મગ ભરીને દૂધ લીધું છે, પણ આપણે જરૂર પ્રમાણે દૂધ લેશી. કાજુ બદામના ટુકડા ગાર્નિશિંગ માટે લીધા છે. ત્યાર પછી ખાંડ લીધી છે. જેમ તેમ તમે જે રીતે ખાંડનું પ્રમાણ તમારો ટેસ્ટ હોય એ પ્રમાણે તમે ખાંડ ઉમેરી શકો. અને થોડા એલાયચીના દાણા, એલચીની ફ્લેવર માટે. શરૂઆત કરીએ આપણે. તો સૌપ્રથમ આપણે એક આવી રીતે પેન લઈ લેશી, નોનસ્ટિક. એમાં આપણે દૂધ છે એને ઉકાળવાનું છે. ગેસની ફ્લેમ ઓન કરીને એમાં આપણે દૂધ એડ કરી દઈએ. તમે જે રેગ્યુલર કોપરાનો પાક બનાવતા હો છો એ રીતે તો બને જ છે, પણ આ રીતે burfi બનાવવી હોય તો આ રીતે બનાવવાનું. સૌથી પહેલા દૂધ છે એને આપણે ઉકાળતા, એની સાથે હા, અને મેં દૂધ છે થોડું મલાઈવાળું લીધું છે, એટલે શું કે એનો ફ્લેવર છે, સ્વાદ એકદમ સરસ આવશે. પછી જોઈતા પ્રમાણમાં આપણે દૂધ એડ કરશું પાછળથી. અત્યારે આપણે આટલું લઈએ. દૂધમાં 2 થી 3 હુંફાળા આવે ત્યાં સુધી આપણે ઉકાળી. મલાઈવાળું દૂધ લેવાનું એટલે એનો સ્વાદ છે ખૂબ જ સરસ આવશે. પાછળથી તમે હોય તો મલાઈ વધારાની એડ કરી શકો. દૂધમાં હુંફાળા આવે ત્યાં સુધી એને ઉકાળવાનું, પછી એમાં આપણે ખાંડ એડ કરી દઈશું. જનરલી આપણે topra pak છે એ ખાંડની ચાસણી કરીને એવી રીતે કરતા હોઈએ છીએ, પણ આ રીતે burfi કરવી હોય તો આ રીતે પણ તમે કરી શકો. આમ આપણે સાથે ખાંડ મિક્સ કરી દઈશું, જોઈતા પ્રમાણમાં નાખીશું. અત્યારે તમને જે પ્રમાણેનું મીઠું પસંદ હોય એ પ્રમાણે આપણે ખાંડ એડ કરીએ. નોર્મલ ટેસ્ટ પ્રમાણે તમે આટલી ખાંડ લઈ શકો છો. વધારે મીઠું ભાવતું હોય તો તમે હજી થોડી વધારે ખાંડ પણ એડ કરી શકો.
તમે જોઈ શકો છો ઉભરો આવવાનું ચાલુ થઈ ગયું છે. હજી ખાંડ છે એ થોડી થોડી દેખાઈ રહી છે, હજી થોડીક વાર થવા દઈશ. 2 થી 3 ઉભરા આવે એટલે પછી આપણે એમાં કોપરું છે, એનું ખમણ છે, ગ્રેટેડ coconut એ આપણે મિક્સ કરી દઈએ. આ દૂધમાં જ તમે એલચીની ફ્લેવર છે એડ કરી શકો. આ રીતે આપણે એલચીની જે ફ્લેવર હતી એ આપણે આમાં એડ કરી દઈશું એલચી, એટલે દૂધમાં જ છે સરસ મજાની એલચીની સુગંધ આવી જાય ઉકળે ત્યાં સુધીમાં. આ રીતે તમે જોઈ શકો છો કે હુંફાળા આવવા માંડ્યા છે અને ખાંડ પણ સરસ રીતે આમાં ઓગળી ગઈ છે. હવે આપણે એમાં કોપરાનું ખમણ હતું એડ કરી દઈએ. ગેસની ફ્લેમ ત્યારે સ્લો કરી દેવાની. તમને એવું લાગે, જરૂર લાગે કે દૂધ છે ઓછું થઈ ગયું છે તો તમે વધારે એડ કરી શકો, પણ આપણે જોઈ લઈએ, એવું લાગશે તો આપણે મિલ્ક પાછું એડ થોડું કરી દઈએ. આપણે થોડું વધારે દૂધ એડ કરી દઈએ. બસ હવે આને, કેમ કે આપણે કોપરાના ખમણને શેક્યો નતો, એમને જ લીધેલો છે ડાયરેક્ટ, એટલે થોડુંક મોઇશ્ચર હોય જો એમાં તો એ બધું વયું જાય, એટલે આપણે થોડી વાર શેકશી એને. આ રીતે તમે શેકીને પણ કરી શકો, પણ જનરલી આપણે સૂકા કોપરાનું ખમણ લઈએ એટલે બહુ વધારે શેકવાની જરૂર ના પડે, એમાં મોઇશ્ચર એટલું ના હોય. આ રીતે હલાવતા રહેવાનું, દૂધ બળી ન જાય બધું ત્યાં સુધી આપણે આ રીતે હલાવશું. બહુ વધારે ફ્લેમ નહીં રાખવાની ગેસની. દૂધ બધું બળી ગયું છે. હવે આપણે આમાં ઉપરથી એક ઘીની ચમચી એડ કરી દઈશું, એટલે એનું ઘીની એક ચમચી છે આપણે એડ કરી દઈશું, કેમ કે આપણે ઘીમાં શેક્યો નતો, બરાબર. જનરલી કોપરાના ખમણમાં આવી જ રીતે, topra pakમાં આવી રીતે ઉપરથી જ ઘી મિક્સ કરવામાં આવે છે. આવી રીતે સરસ મજાની એકદમ કોપરાની સુગંધ છે coconut ની આવવા માંડી છે. અને આ coconut છે ને અત્યારે બહુ સારું ગરમીમાં, કેમ કે ઠંડુ કહેવાય. એટલે અત્યારે તમે છોકરાઓને કે મોટાઓને કોઈ પણ આવી રીતે burfi બનાવીને ખાવ તો ભાવે પણ ખરા અને શરીરમાં થોડીક ઠંડક પણ રહે. મારા છોકરાને તો સ્વીટ બહુ ભાવે છે, એટલે આવું કંઈક ને કંઈક મારે ચાલતું જ હોય. જો બધું દૂધ દેખાય છે બળી ગયું છે, આની અંદર એકદમ એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને કોઈ એક પ્લેટને આપણે,
Mumi.
તો હવે આપણું આ થઈ ગયું છે. ગેસની ફ્લેમ ઓફ કરીને કોઈ પણ આવી એક પ્લેટ લઈ લેવાની અને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાની, એટલે જે પીસીસ છે એ સરસ રીતે એકદમ ઉખડી જાય. ઘીથી ગ્રીસ કરીને એમાં આપણે આ બધું ટોપરાનું ખમણ છે એડ કરી દઈએ. કોઈ પણ એક પ્લેટ લઈ શકો તમે, મોટી થાળી પણ લઈ શકો, જેમાં તમારે બનાવવું હોય. આ રીતે હવે ઉપરથી ગાર્નિશિંગ માટે આપણે કાજુ બદામ એડ કરી શકીએ. તમે આની કતરણ પણ લઈ શકો, પણ મારા છોકરાને આવી રીતે પીસીસ વચમાં વચમાં કટકા આવે કાજુ બદામના તો બહુ ભાવે છે, એટલે હું આવી રીતે રાખું છું. તમે કાજુ બદામ પિસ્તાની કતરણ જે મળે છે એ પણ તમે લઈ શકો. આ રીતે થોડાને પ્રેસ કરી દઈએ એટલે સરસ થઈ જાય. તો તૈયાર છે સરસ મજાની coconut burfi. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. હવે આને થોડીક વાર ઠંડુ થાય ને પછી એના પીસીસ તમે કરી શકો, આરામથી પીસ થઈ જશે. મારી રસોઈમાં નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. Thank you.